નમસ્કાર મિત્રો, આપણી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હું Vishnu Bhil. આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ કે ગામનો નાગરિક કેવી રીતે ગામ સભામાં પ્રસ્તાવ ઠરાવ મૂકી શકે છે અને ગામમાં વિકાસના કાર્ય કરાવી શકે છે. તમારા ગામની જે પણ જરૂરિયાત હોય, પ્રશ્ન હોય, સમસ્યા હોય તે બાબત ઉપર ગામ સભામાં તમે કેવી રીતે ઠરાવ અને પ્રસ્તાવ મૂકી શકો છો અને વિકાસના કાર્ય કરાવી શકો છો. જેમ લોકસભાની હદ આખો દેશ હોય છે અને વિધાનસભાની હદ આખો રાજ્ય હોય છે, તેમજ ગામ સભાની હદ આખું ગામ હોય છે. જેમ લોકસભામાં સાંસદ સભ્યો પોતાનો પ્રસ્તાવ મૂકતા હોય છે, વિધાનસભામાં ધારાસભ્યો પોતાનો પ્રસ્તાવ ઠરાવ મૂકતા હોય છે અને પછી તે ઠરાવ મંજૂર કરાવી અને સરકાર દ્વારા કામ કરાવતા હોય છે. તો ગામ સભામાં પણ ગામનો નાગરિક પોતાનો પ્રસ્તાવ મૂકી શકે છે અને ગામની જે પણ જરૂરિયાત હોય, જે પણ પ્રશ્ન હોય, જે પણ સમસ્યા હોય એ બાબત ઉપર ઠરાવ મૂકી અને ગામમાં વિકાસના કાર્ય કરાવી શકે છે. ખાલી સરપંચ કે સભ્ય ઠરાવ મૂકે અને વિકાસના કામ કરે તેવું નથી. ગામનો નાગરિક પણ જે પણ ગામનો નાગરિક હોય તેનું નામ મતદાન યાદીમાં હોય તે દરેક નાગરિક ગામ સભામાં પોતાનો પ્રસ્તાવ મૂકી અને ઠરાવ મૂકી અને વિકાસના કાર્ય કરાવી શકે છે. જે પણ નાગરિક ઠરાવ મૂકે તે લેખિત આપવાનો, મૌખિક તો કોઈ તમારું સાંભળશે નહીં. તો હમણાં હાલમાં 15મી ઓગસ્ટ ગઈ છે, તો સરકારનો પરિપત્ર પ્રમાણે દરેક ગુજરાતના ગામડાઓમાં ગામસભાનું આયોજન કરવું એવું સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડેલું, જેથી અમારા ગામમાં 15મી ઓગસ્ટના દિવસે ગામસભાનું આયોજન કરવામાં આવેલું. તો તે ગામસભામાં હું પોતે ઉપસ્થિત રહેલો અને મેં પણ મારા ગામની જે પણ જરૂરિયાતો હતી, જે પણ પ્રશ્નો હતા એ બાબત ઉપર મેં મારી રીતે ગામના નાગરિક તરીકે પ્રસ્તાવ અને ઠરાવ રજૂ કરેલા. મેં 14 એવા પ્રસ્તાવ ઠરાવ મૂકેલા ગામ સમક્ષ ગામ સભામાં અને ગામના સર્વે સહમતિથી તે પ્રસ્તાવ જે ઠરાવ મંજૂર કરવામાં આવેલા. તો કેવી રીતે મેં ઠરાવ મૂકેલા એ હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવીશ અને કેવા આ ઠરાવ કેવી રીતે લખવા એ પણ આ વિડીયોમાં હું તમને કદાચ બેકગ્રાઉન્ડમાં સ્ક્રીન ઉપર હું મારી જે ઠરાવ જે મેં પ્રસ્તાવ મૂકેલો એ હું રન કરાવી તમે જોજો. તમે પણ આવનારી ભવિષ્યમાં તમારા ગામમાં સભા થાય તો તમે પણ તેમાં આવી રીતના ઠરાવ મૂકી શકો અને તમારા ગામમાં વિકાસના કાર્ય કરાવી શકો છો. સરપંચ સભ્ય કરે એ તો સારી વાત છે, પણ તમે પણ તમારી પણ ફરજ બને છે ગામમાં વિકાસ કરાવવો ગામના નાગરિક તરીકે. તો તમે પણ ગામના નાગરિક તરીકે તમે પણ ઠરાવ અને પ્રસ્તાવ આપો. તો ઠરાવ કેવી રીતે મેં ગામ સભામાં રજૂ કરેલો એ હું તમને જણાવીશ અને તમે પણ આ ઠરાવ ગામ સભામાં આવી રીતે મૂકજો.
પહેલું તો ઠરાવમાં જે પણ તમારો તાલુકો, જિલ્લો લાગતો હોય એ મથાળું તમારે બાંધી લેવાનું અને પછી જે પણ તમારો વિષય હોય એ વિષય ઉપર તમારે ઠરાવ વિગતમાં લખી અને ગામ સમક્ષ ગામ સભામાં સચિવની હાજરીમાં, સરપંચની હાજરીમાં એ ઠરાવ તમારે મૂકવાનો. વિષય: ગામ સભાની સમગ્ર પ્રક્રિયા ફોટો અને વીડિયો જીએસ નિર્ણય મોબાઈલ એપ્લિકેશનમાં અપલોડ કરવામાં આવે. આ સરકાર દ્વારા એક એપ્લિકેશન બહાર પાડેલી છે. જે પણ પંચાયત સભા ભરે છે, જે પણ એમાં ચર્ચા થાય છે, કોણ કોણ હાજર હતા એ બાબત ઉપર એના વીડિયો, ફોટોગ્રાફ જે પણ રજૂઆત થઈ એ આ એપ્લિકેશનમાં અપલોડ કરવામાં આવે, જેથી બીજા લોકોને પણ જાણ થાય. કદાચ જે સભામાં ન આવ્યા હોય તો કદાચ આગલી સભામાં આવે ત્યારે એક પ્રશ્ન ઉઠાવી શકે, ગઈ સભામાં તમે આ બાબતના પ્રશ્નો રજૂ કરેલા તો એ બાબતમાં હું તમે કાર્યવાહી કરી છે પંચાયતે બોડી, જેથી આ જીએસ નિર્ણય એપ્લિકેશનમાં સમગ્ર પ્રક્રિયા ફોટો, વીડિયો અપલોડ કરવામાં આવે જે ગામ સભા ભરાય છે એ બાબતની. પ્રસ્તાવ મેં મૂકેલો, ગામ વિકાસ અને પારદર્શકતા માટે રાજ્ય સરકારના માર્ગદર્શિકા મુજબ દરેક ગામ સભાની સમગ્ર પ્રક્રિયા, સભાની શરૂઆતથી અંત સુધીના ફોટો તથા વીડિયો ફરજિયાત રીતે જીએસ નિર્ણય મોબાઈલ એપ્લિકેશનમાં અપલોડ કરવામાં આવે. ગામ સભાની જાહેરાતથી લઈને ફોટો અને વીડિયો 24 કલાકની અંદર જીએસ નિર્ણય એપ્લિકેશનમાં અપલોડ કરવામાં આવે. આ કાર્ય માટે જવાબદારી ગ્રામ પંચાયત સચિવ અને સરપંચની રહેશે. નિયમનું પાલન ન થાય તો આ બાબતની નોંધ આગામી ગામ સભામાં લેવામાં આવશે. એટલે જે પણ તમારા ગામ સભાનું આયોજન તમારા પંચાયત દ્વારા કરવામાં આવે, શરૂઆતથી અંત સુધી કેવી રીતે કર્યું, શું શું એજન્ડા હતા એ બાબતનું સમગ્ર પ્રક્રિયા જે છે ફોટો, વીડિયો એ આ એપ્લિકેશનમાં અપલોડ કરવામાં આવે. આ બાબતનો મેં એક ઠરાવ મૂકેલો કે હવે કાંઈ પણ ગામ સભા થાય તો આવી રીતે ગામ સભા કરવી, ફોટો, વીડિયો બધું તમારે આ એપ્લિકેશનમાં અપલોડ કરજો. હવે પછી મિત્રો, મેં જે ગામ સભામાં જે પ્રસ્તાવ મૂકેલો, મારો જે ઠરાવ મૂકેલો એ હું તમને વાંચી સંભળાવું એ કઈ બાબત ઉપર હતો. વિષય: બીપીએલ કાર્ડ ધારકોને નવા પ્લોટ ફાળવણી અંગે. હું ભીલ વિષ્ણુ મૂળજીભાઈ, ગઢુલા ગામનો નાગરિક, નીચેનો ઠરાવ ગામ સભામાં રજૂ કરું છું. વિષય: ઉલ્લેખિત મુદ્દો ગામના સર્વના હિત માટે છે. તેનો સીધો સંબંધ ગામના વિકાસ, સુવિધાઓ, ન્યાય અને યોગ્ય વહીવટ સાથે જોડાયેલો છે. આજ તારીખે બોલાવવામાં આવેલી ગામ સભામાં આ મુદ્દે ગામના લોકો સમક્ષ ચર્ચા કરવામાં આવી અને નીચે મુજબના ઠરાવ અંગે મંજૂરી કરવાની વિનંતી હું રજૂ કરું છું. ગઢોલા ગામમાં પંચાયત દ્વારા અગાઉ બીપીએલ કાર્ડ ધારકોને રહેણાંક માટે પ્લોટ ફાળવવામાં આવતા હતા. વર્ષ 2008 પછી કોઈ પણ બીપીએલ કાર્ડ ધારકને પ્લોટ ફાળવવામાં આવ્યો નથી, જેના કારણે ગામના ઘણા પરિવારો હજુ પણ રહેણાંક પ્લોટ વિના છે.
બીપીએલ કાર્ડ ધરાવતા તમામ પાત્ર પરિવારોની યાદી તૈયાર કરવામાં આવે. ગામમાં નવું પ્લોટિંગ કરવામાં આવે. બીપીએલ પાત્ર પરિવારને રહેણાંક પ્લોટ ફાળવવામાં આવે. પ્લોટ ફાળવણીની જે આ પ્રક્રિયા છે એ પારદર્શક અને સરકારના નિયમ મુજબ કરવામાં આવે. આ કામગીરી માટે જરૂરી જમીન વ્યવસ્થા અને નાણાકીય ફાળવણી માટે જિલ્લા વિકાસ અધિકારી તથા સંબંધિત વિભાગને રજૂઆત કરવામાં આવે. તો આ એક પ્રસ્તાવ મેં ગામ સભામાં લેખિતમાં આપેલો. જે પણ તમે પ્રસ્તાવ આપો એ લેખિતમાં આપજો, એની એક રિસીવ કોપી લઈ લેવાની અને એના પર જે અધ્યક્ષ હોય સભાના એટલે કે સરપંચ, એના સિક્કા લઈ લેવાના, સહી લઈ લેવાની અને સચિવ એટલે કે તલાટી કે મંત્રી એના પણ સહી સિક્કા લઈ લેવાના, જેથી આગળની ભવિષ્યની ગ્રામસભા યોજાય તેમાં આ તમે જે ઠરાવ મૂક્યા હોય એના પર તમે ચર્ચા કરી શકો છો કે મેં જે ભૂતકાળની જે ગ્રામ પંચાયત દ્વારા જે સભા થયેલી છે એમાં મેં આ પ્રસ્તાવ ઠરાવ મૂકેલા, તો એ બાબત ઉપર તમે શું કાર્યવાહી કરી, કયા વિભાગને મોકલી, એ બાબત ઉપર તમે ચર્ચા કરી શકો છો. લેખિત કરવું જે પણ કરો એ, બાકી મૌખિક તમારું કોઈ સાંભળશે નહીં. હવે પછીનો જે મેં ઠરાવ મૂકેલો પ્રસ્તાવ ગામ સભામાં મેં રજૂ કરેલો વિષય અવેડો અને પીવાના પાણીના પરબમાં પાણી ભરવાની કાર્યવાહી અંગે. જૂની પંચાયત બોડી અને વહીવટદારના શાસનકાળ દરમિયાન ગામમાં પાણીનો અવેડો તેમજ પીવાના પાણીનો પરબ બનાવવામાં આવ્યો હતો, પરંતુ આજ દિન સુધી તેમાં પાણી ભરવામાં નથી આવ્યું, જેના કારણે આ સુવિધાઓ ગામના લોકો ઉપયોગ કરી શકતા નથી અને પીવાના પાણીની અછત યથાવત છે. ગામમાં પાણીના અવેડો અને પીવાના પાણીની પરબમાં તાત્કાલિક પાણી ભરવાની કાર્યવાહી કરવામાં આવે અને પાણી ભરવાની કામગીરી નિયમિત રીતે થાય તેની જવાબદારી ગ્રામ પંચાયતની રહેશે. આવશ્યક મરામત કે સુધારા માટે ખર્ચ પંચાયત ફંડ અથવા ઉપલબ્ધ ગ્રાન્ટમાંથી કરવામાં આવે. આ પણ એક ઠરાવ મેં મૂકેલો ગ્રામ પંચાયતમાં. બીજું હવે સ્મશાન બાબતનો પણ, તમારા ગામમાં જો સ્મશાન હોય, કદાચ સારા બધું દિવાલ ન હોય, જે પણ પ્રશ્ન હોય, જે પણ જરૂરિયાત હોય એ બાબતો પર તમે ગ્રામ સભામાં તમારો પ્રસ્તાવ રજૂ કરી શકો છો, ઠરાવ રજૂ કરી શકો છો અને વિકાસના કાર્ય તમારા ગામમાં કરાવી શકો છો નાગરિક તરીકે. ઠરાવ પછી મેં મૂકેલો ગ્રામ સભામાં સ્મશાન બાબતનો હતો, અમારી દિવાલ બાબતનો. ગઢુલા ગામમાં સ્મશાનની જગ્યા સુરક્ષિત રહે તથા દબાણ ન થાય, કોઈ નુકસાન ન થાય અને પરિસરમાં વૃક્ષારોપણ કરી શકાય તેમજ સ્મશાનની ચારે બાજુ મજબૂત દિવાલ બાંધવાની જરૂર છે. ગ્રામ સભા સર્વમતથી નક્કી કરે છે કે આ કામ તાત્કાલિક હાથ ધરવામાં આવે અને જરૂરી ખર્ચ પંચાયત ફંડ અથવા ઉપલબ્ધ ગ્રાન્ટમાંથી કરવામાં આવે. વૃક્ષારોપણ પછી તેની સંભાળ માટે પાણીની વ્યવસ્થા તથા રક્ષણ માટે ફેન્સિંગ કરવામાં આવે. આ કામગીરી માટેનો ખર્ચ પંચાયત ફંડ, ગ્રામ વિકાસ યોજનાઓ અથવા ઉપલબ્ધ સરકારી બિન સરકારી ગ્રાન્ટમાંથી કરવામાં આવે. કાર્ય પૂર્ણ થયા બાદ ગ્રામ સભામાં રિપોર્ટ રજૂ કરવો.
બીજું કે આ ઠરાવની નકલ ગ્રામ પંચાયતના રેકોર્ડમાં નોંધવામાં આવે એવી વિનંતી છે અને શક્ય તેટલી વહેલી તકે અમલીકરણ કરવામાં આવે. એટલે તમે જે ઠરાવ જે મૂકો છો એ ગ્રામ પંચાયતની જે ઠરાવ બુક હોય, રેકોર્ડ, એમાં પણ નોંધવો જરૂરી છે. બીજું, ગામમાં તમારા ગામમાં રમતગમતનું મેદાન ન હોય તો એ બાબત ઉપર પણ તમે ગામ સભામાં પોતાનો પ્રસ્તાવ રજૂ કરી શકો છો અને રમતગમતનું મેદાન માટે પણ તમે ઠરાવ લાવી શકો છો. ગામમાં યુવાનો અને બાળકોની સર્વાંગી વિકાસ માટે રમત ગમત જરૂરી છે. હાલમાં ગઢોલા ગામમાં નિયમિત રમતગમત માટે યોગ્ય મેદાન ઉપલબ્ધ નથી. ગામ સભામાં સર્વસંમતિથી નક્કી કરે છે કે ગામમાં યોગ્ય સ્થળ પસંદ કરી રમતગમતના મેદાન માટે જગ્યા ફાળવવામાં આવે. મેદાનનું સમતલીકરણ, બાઉન્ડ્રી, પાણીની વ્યવસ્થા અને જરૂરી રમતગમતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે. આ કામ માટે ખર્ચ પંચાયત ફંડ, જિલ્લા કક્ષાની રમતગમત યોજના અથવા અન્ય સરકારી ગ્રાન્ટમાંથી કરવામાં આવે. મેદાનના સંચાલન અને જાળવણી માટે યુવાઓની સમિતિ રમતગમતની બનાવવામાં આવે. આ પણ એક મેં ઠરાવ મૂકેલો. બીજું કે તમારા ગામમાં કદાચ લાઇટના થાંભલાના કોઈ પણ સમસ્યા હોય, પ્રશ્ન હોય તો એ બાબત ઉપર પણ તમે તમારા ગામ સભામાં ચર્ચા કરી શકો છો. ગઢોલા ગામમાં વિવિધ રસ્તા ઉપર લગાવવામાં આવેલા વીજળીના થાંભલા વાયર ખૂબ જ જૂના અને ખોટા હાલતમાં આવેલ છે. આપણા ગામમાં નાગરિકોનું જીવન જોખમ, જીવલેણ ખતરા હેઠળ છે. આથી ગ્રામસભા દ્વારા નીચે મુજબનો ઠરાવ પસાર કરવામાં આવે છે. આ કામગીરી માટે પ્રત્યક્ષ રીતે જવાબદાર વીજ વિભાગ એટલે કે પીજીવીસીએલને લેખિત રીતે રજૂઆત કરવામાં આવે. જરૂરી મરામત કાર્ય સમય મર્યાદામાં પૂર્ણ થાય તેનું અનુકરણ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવે. તમારા ગામમાં કદાચ મહિલા સ્નાનઘર બનાવ્યો હોય છે, કદાચ તેનો કોઈ ઉપયોગ ન થયો હોય એ બાબત ઉપર પણ તમે ચર્ચા કરી શકો છો. અમારા ગામમાં તો બનાવ્યો છે પણ એનો ઉપયોગ થયો નથી, પડ્યો પડ્યો તવડા પડી ગયા છે, નથી પાણીની વ્યવસ્થા, નથી કોઈ પણ બીજી કોઈ સુવિધા. જેથી મેં ગ્રામ સભામાં પ્રસ્તાવ રજૂ કરેલો કે ગઢોલા ગામમાં મહિલા સ્નાનઘાટ બનાવવામાં આવ્યો હતો, પરંતુ બનાવ્યાના દિવસોથી આજ દિન સુધી તેનો કોઈ ઉપયોગ કરવામાં આવ્યો નથી. 2-3 વર્ષમાં જ દિવાલોમાં તવડા પડી ગયા છે અને માળખું જર્જરિત હાલતમાં છે. આ સ્થિતિ પરથી લાગે છે કે આ કામમાં ભ્રષ્ટાચાર થયેલો હોઈ શકે છે. મહિલા સ્નાનઘાટની તાત્કાલિક ટેકનિકલ તપાસ કરી મરામત કરવામાં આવે. મરામત માટે ખર્ચ પંચાયત ફંડ અથવા સરકારી ગ્રાન્ટમાંથી કરવામાં આવે. મરામત બાદ મહિલા સ્નાનઘાટનો નિયમિત યોગ્ય ઉપયોગ થાય તે માટે વ્યવસ્થા કરવામાં આવે અને નિર્માણ કાર્યની ગુણવત્તા અને તપાસ કરી જો કોઈ ભ્રષ્ટાચાર સાબિત થાય તો સંબંધિત જવાબદાર સામે કાર્યવાહી કાયદેસર કરવામાં આવે. આ પણ એક પ્રસ્તાવ ઠરાવ મેં મૂકેલો. બીજું કે તમારા ગામમાં કદાચ બંધ સ્ટ્રીટ લાઇટ હોય, થાંભલે શેરીઓમાં ગમે ત્યાં લાઇટો પંચાયત દ્વારા લગાવવામાં આવેલી, પણ તેનું જરૂર સમય પ્રમાણે ચાલુ બંધ થતી ન હોય, કદાચ ખરાબ હાલતમાં હોય, તે બાબત ઉપર પણ તમે ચર્ચા કરી શકો છો. તો ગઢોલા ગામમાં પંચાયત દ્વારા વિભિન્ન જાહેર માર્ગ અને સ્થળોએ લગાવવામાં આવેલી સ્ટ્રીટ લાઇટ ઘણા મહિનાઓથી બંધ છે, જેના કારણે ગામમાં રાત્રિના સમય અંધકારમાં રહે છે. આથી ગામના લોકો રાત્રે અવરજવર કરતી વખતે મુશ્કેલી અનુભવે છે તથા ચોરી, લૂંટફાટ અને મહિલાઓ સામે ગુનાઓ બનવાની આશંકા વધી રહી છે. ગઢોલા ગામની તમામ બંધ સ્ટ્રીટ લાઇટ તાત્કાલિક કાર્યરત કરવામાં આવે. ભવિષ્યમાં સ્ટ્રીટ લાઇટ નિયમિત રીતે કાર્યરત રહે તેની જવાબદારી ગ્રામ પંચાયતની રહેશે. જરૂરી મરામત, બદલી અથવા નવી લાઇટ લગાવવાના ખર્ચ માટે પંચાયત ફંડ અથવા ઉપલબ્ધ ગ્રાન્ટનો ઉપયોગ કરવામાં આવે. આ બાબત ઉપર પણ તમે તમારો ઠરાવ પ્રસ્તાવ મૂકી શકો છો, આ જે કાંઈ સમસ્યા હોય તે બાબત ઉપર. કે બીજું ઘણીવાર શું થતું હોય છે કે આ ગામડામાં તો મજૂરી વર્ગના લોકો રહેતા હોય છે, મજૂરી કામ માટે જતા હોય છે. જે પણ અમુક એના કામો હોય છે પંચાયતમાં તે સમયસર કરી ન શકતા હોય, કેમ કે કોઈ વાર મંત્રી સાહેબ હાજર ન હોય તો એ લોકોનો દિવસ પડતો હોય છે, મજૂરીનો દિવસ પડતો હોય છે. કેમ કે મંત્રી સાહેબને ખબર ન હોય ક્યારે મંત્રી સાહેબ આવવાનો હોય, કે સમય કોઈ નક્કી હોય નહીં. ઘણા ગામડામાં એવું પણ હોય, ગામના લોકો જાણતા ન હોય. તો આ બાબત ઉપર તમે ગામના નાગરિક પણ એ બાબત ઉપર ચર્ચા કરી શકો છો, ગામ સભામાં પ્રસ્તાવ લાવી શકો છો કે ગામ પંચાયત કચેરીમાં મંત્રીના આગમનનો દિવસ અને સમય નક્કી કરવામાં આવે. ગઢોલા ગામમાં મુખ્યત્વે મજૂર વર્ગનું ગામ છે. ગામના મોટા ભાગના લોકો રોજિંદા મજૂરી માટે બહાર જાય છે. મંત્રી સાહેબ કયા દિવસે અને કયા સમયે ગ્રામ પંચાયત કચેરીમાં આવશે તેની પૂર્ણ જાણ ના હોવાના કારણે ગામના લોકો પોતાનું કામકાજ માટે મંત્રી સાહેબને મળી શકતા નથી અને મજૂરીનો દિવસ બગડે છે. મંત્રીના ગામ પંચાયતના આગમનનો નિશ્ચિત દિવસ સમય નક્કી કરવામાં આવે. આ માહિતી પૂર્વ ગ્રામ પંચાયતના નોટિસ બોર્ડ ઉપર લગાવવામાં આવે અને ગામમાં જાહેર કરવામાં આવે. સમય સૂચિનું પાલન કરવા માટે પંચાયત જવાબદાર રહેશે. તેથી ગામના લોકોને મજૂરીના કામમાં નુકસાન કર્યા વગર પોતાનું કામ કરી શકે. તો આ બાબત ઉપર પણ તમે ચર્ચા કરી. ત્યાર પછી મિત્રો, મેં જે ઠરાવ મૂકેલો એ ઠરાવ હું તમને વાંચી સંભળાવું. વિષય: ગઢોલા ગામમાં લાઇબ્રેરી સ્થાપના અંગે. ગામમાં વિદ્યાર્થીઓ, યુવાનો અને સામાન્ય નાગરિકોમાં જ્ઞાન અને વાંચન પ્રત્યે રસ વધે તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે યોગ્ય સુવિધાઓ ઉપલબ્ધ થાય તે માટે ગઢોલા ગામમાં લાઇબ્રેરી સ્થાપવાની જરૂર છે. ગામમાં પંચાયત દ્વારા ગામમાં યોગ્ય સ્થળ પસંદ કરવામાં આવે.
અને લાઇબ્રેરી સ્થાપવામાં આવે. લાઇબ્રેરીમાં પુસ્તકો, અખબારો, મેગઝીન અથવા સ્પર્ધાત્મક પરીક્ષાની સામગ્રી ઉપલબ્ધ કરવામાં આવે. લાઇબ્રેરીના સંચાલન માટે લાયકાત ધરાવતા વ્યક્તિની નિમણૂક કરવામાં આવે. આ કામ માટે જરૂરી ખર્ચ પંચાયત ફંડ અથવા સરકારી ગ્રાન્ટમાંથી કરવામાં આવે. દરેક ગામડાઓમાં લાઇબ્રેરી હોવી જરૂરી છે. તમારા ગામના યુવાનો જો શિક્ષિત હશે, એની પાસે જ્ઞાન હશે, કાયદાનું, પોતાના અધિકારો જાણતા હશે, તો ગામ માટે ક્યારેક ભવિષ્યમાં અવાજ ઉઠાવશે, જવાબ માગશે, પ્રશ્ન પૂછશે. તો તમારા ગામમાં લાઇબ્રેરી હોવી જરૂરી છે દરેક ગામડામાં. મારા ગામમાં નથી, એ બાબત ઉપર મેં પછી ગામ સભામાં ચર્ચા કરી અને પોતાનો ઠરાવ મૂકેલો. તો તમે પણ તમારા ગામમાં વિકાસ કરાવી શકો છો અને પ્રસ્તાવ અને ઠરાવો લાવી શકો છો. એવું નથી કે ખાલી સરપંચ અને સભ્ય જ ઠરાવ કરી શકે, પણ કદાચ એના દિમાગમાં એ મુદ્દો ન હોય તો તમે પણ એ બાબત ઉપર ચર્ચા ઠરાવ લાવી શકો છો. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તો અરે.